જોવો જી હવે.
આ ચાર ચાર ડંખ મારે, મારા એક ડંખે પાણી નો માગે, મારો એક ડંખ વાગે એટલે લીલું કાચ જેવું શરીર થઈ જાય.
હાલો,
આ ચાર ચાર ડંખી મારે આ પાછો કેમ પડતો નથી? હું એની જોડે જો, એની જોડે જઈને એના પેટનો પાયસો ઊંચો કર્યો તો પ્લાસ્ટિકનો પગ હતો. બોલો, આખા હાપનું કુટુંબ ભેગું થાય તો આને ભડના દીકરાના કોઈ ઝેર ચડ.
નહીં થતું ભાઈ.
અને કહેવાનું સુર મિત્રો મારો, જ્યાં જ્યાં આપને મજા આવે, અમારા અમને જે તમામ કલાકારોને અહીં લઈને આવ્યા છે, એક એવો ગુજરાતનો અડાભેડ મંજીરાનો માણીગર, હા, અને ટૂંક જ સમયમાં જેને મંજીરાના માણીગર તરીકેનો એવો ગુજરાત સરકાર એવોર્ડ આપવાના છે.
હા, શું કરશું તો હવે? બોલો ને ભાઈ ફટાફટ.
બહુ સાચી વાત છે, ગુજરાત સરકાર અને ગઢવી બોલ એટલે 2 વર્ષે થાય થાય ને થાય.
હે, તો શું કરવું? એક કામ કરો, ગુણબેન કોન્ફરન્સ લ્યો.
એવો અમારો ભાવેશભાઈ, અમને બધાએ આપ બધાના જે દર્શનનો, મારી માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો બધાને અમને જેને દર્શનનો લાવો આપ્યો છે, એવો મારો પરમ મિત્ર અને તમામ કાલો ઘનશ્યામ ગઢવી કે જીતુભાઈ રાવલ કે જયશ્રીબેન સાથે નહીં સાહેબ, એ એવું જીવન જીવ્યો છે, બધા જ કલાકારો સાથે એને એવો નાતો છે, એવો સંબંધ છે.
હા
એવા અમારા ભાવેશભાઈ માટે આપણે એકવાર આપણે જોરદાર તાળીનો આપણે ગડગડાટ કરશું, જેના થકી અમને આવવાનો અવસર મળ્યો છે. ઘણી બધી મારા સાહિત્યની વાતો કરવી છે, હાસ્યની વાતો કરવી છે, આપણા જીવન સાથે વણાયેલા પ્રસંગોની વાતો કરવી છે.
ભાઈ, હવે જોવો જી,
આપણું જો લોક સાહિત્ય છે બાપ, આપણા એક એક દુહાની માલિકો કઈ કથા પડી છે, એક એક લોકગીતની માલિકો ઇતિહાસ પડ્યો છે. એવી મારે સાહિત્યની વાતો કરવી છે, જ્ઞાન સાથે ગમતની વાતો કરવી છે. આ બધા ભાવથી મોજથી આજની રાત જાગરણની રાત બની જાય. મરી તો જવાનું જ છે સાહેબ. હા, અમે કાયમ ડાયરામાં કહી છીએ, સાંભળજો, શબ્દો પર ધ્યાન આપજો.
લ્યો, આવે એટલે કેજો.
અમે કાયમ પ્રોગ્રામમાં કહી છીએ, બસની ટિકિટ બસમાં ચાલે.